Hello friends, rypy e learning હબમાં આપ સર્વનું સ્વાગત છે. ધોરણ 10 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 14માં આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે સૂર્ય ઉર્જા, સોલાર સેલ અને સમુદ્રમાંથી મળતી ઉર્જાઓ વિશે અભ્યાસ કરવાનો છે. સૂર્ય ઉર્જામાંથી કેટલાક અગત્યના પ્રશ્નો, સોલાર સેલમાંથી કેટલાક અગત્યના પ્રશ્નો અને પોતે સમુદ્ર ઉર્જા, આ બંને પાછા મોસ્ટ આઈએમપી પ્રશ્ન પણ આ ચેપ્ટરના આપણે કહી શકશું. એવા આ પ્રશ્નોનો આપણે અભ્યાસ કરવાનો છે. શરૂઆત કરીએ સૂર્ય ઉર્જા. તો બિન પરંપરાગત ઉર્જાના સ્ત્રોત તરીકે સૂર્ય સમજાવો. બરાબર છે, વૈકલ્પિક સ્ત્રોત. હવે આપણે એનો ઉપયોગ કરતા થયા છીએ. 5 અબજ વર્ષોથી હાલના દરે પ્રચંડ ઉર્જા સૂર્યમાંથી ઉત્સર્જિત થઈ રહી છે. બરાબર છે. અને હજુ બીજા 5 અબજ વર્ષો સુધી સૂર્યમાંથી આ જ દરે ઉર્જાનું ઉત્સર્જન થતું રહેશે. એક માર્ક્સનો પ્રશ્ન અહીંયા પૂછાય કે સૂર્યની ઉંમર કેટલી છે? તો 5 અબજ વર્ષોથી ચાલે છે અને હજી 5 અબજ વર્ષો સુધી સૂર્ય ઉર્જા આપતો રહેવાનો છે. સૂર્યમાંથી ઉત્સર્જિત ઉર્જાનો ખૂબ થોડો ભાગ પૃથ્વીના વાતાવરણના બહારના સ્તર સુધી પહોંચે છે. પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થાય ત્યારે આ ઉર્જાનો લગભગ અડધો ભાગ શોષણ પામે, શોષાઈ જશે અને બાકીનો ભાગ છે તે પૃથ્વીની સપાટી સુધી પહોંચે છે. એટલે વાતાવરણમાંથી જ્યારે પસાર થાય છે ને ત્યારે વાતાવરણ એને શોષી લે છે અને આનો અડધો ભાગ પૃથ્વી સુધી પહોંચે છે. આપણા મોટા ભાગના ઉર્જા સ્ત્રોતોના મૂળમાં સૌર ઉર્જા, સૂર્ય ઉર્જા રહેલી છે. સૌર ઉર્જા અખૂટ સ્ત્રોત છે. તે સૌર cooker, solar water heater, solar cell panel વગેરે ઉપકરણો દ્વારા ઉપયોગમાં લેવામાં આવે છે. એટલે આપણે સૂર્ય ઉર્જાનો આ રીતે ઉપયોગમાં લઈએ છીએ. વર્ષના મોટા ભાગના દિવસો દરમિયાન ભારતમાં સૌર ઉર્જા પ્રાપ્ય છે. બરાબર, મોટા ભાગના દિવસો 365 દિવસ છે. આપણે 12 મહિનાઓ ગણીએ તો મોટા ભાગના બારે બાર મહિનાઓ આપણને સૌર ઉર્જા મળતી રહે છે. હા, કોઈક દિવસ વાતાવરણમાં વરસાદ છાયું વાતાવરણ હોય, વાદળછાયું વાતાવરણ હોય તો એ દિવસ બાદ કરતા મોટાભાગના બધા દિવસ આપણને સૌર ઉર્જા પ્રાપ્ત થાય છે. એક વર્ષ દરમિયાન ભારત 5000 ટ્રિલિયન કિલોવોટ હર જેટલી સૌર ઉર્જા મેળવે છે, એના કરતાં વધારે. એટલે કે સ્વચ્છ આકાશ હોય ત્યારે સરેરાશ 4થી 7 કિલોવોટ હર પર મીટર સ્ક્વેર સૌર ઉર્જા દૈનિક પ્રાપ્ત થાય. આ દિવસની છે, બરાબર છે. એટલે પુષ્કળ પ્રમાણમાં આપણને ઉર્જા મળતી હોય છે. સફેદ સપાટીની સરખામણીમાં કાળી સપાટી વધારે ઉષ્માનું શોષણ કરે તે દર્શાવતો પ્રયોગ દર્શાવતો કોનિકલ ફ્લાસ્ક લેવાનું છે, થર્મોમીટર લેવાનું છે, પાણી, કાળા અને સફેદ રંગના પેન્ટ લેવાના છે. એક બોટલ ઉપર સફેદ પેન્ટ કરી દીધું અને એક ઉપર કાળું પેન્ટ કરી દીધું. કાળા રંગથી રંગેલો કોનિકલ ફ્લાસ્ક અને સફેદ રંગથી રંગેલો કોનિકલ ફ્લાસ્કને આપણે એની અંદર પાણી ભરી દેવાનું છે. બે કોનિકલ ફ્લાસ્ક લેવાના છે. એક ફ્લાસ્કને કાળા રંગથી રંગો અને બીજાને સફેદ રંગથી રંગી દેવાનું. ફ્લાસ્કમાં આપણે સરખા પ્રમાણમાં પાણી ભરી દેવાનું છે. કોઈને મનદુખ થવું જોઈએ ના, એટલે સરખા પ્રમાણમાં પાણી ભરવાનું છે. બંને ફ્લાસ્કમાં અડધાથી 1 કલાક સુધી સીધા સૂર્યપ્રકાશ હેઠળ રહેવા દેવાના, એટલે તડકે મૂકી દેવાના છે. શું થશે? તો કે થર્મોમીટર વડે બંને ફ્લાસ્કમાં રહેલા પાણીનું તાપમાન માપવાનું છે. ક્યારે? અડધી કલાક કે 1 કલાક પછી. તો થર્મોમીટર આમાં મૂકેલું હોય, થર્મોમીટર આમાં મૂકેલું હોય, તો તમે જોઈ શકશો કે આનો પારો છે ઊંચો હશે, આનો પારો છે તે નીચો હશે. કેમ એવું? કારણ કે ગરમ વિસ્તાર છે, ગરમ રંગ છે તે ઉષ્માનું વધારે શોષણ કરે, તો પાણી ગરમ વધારે થયું હશે તો થર્મોમીટરમાં પારો છે થોડો ઉપર જશે. આની અંદર સફેદ રંગ છે જે સૂર્યપ્રકાશ એટલા પ્રમાણમાં શોષણ કરતો નથી, એટલા માટે પાણી ઓછું ગરમ થયું હશે. સૌર કુકર અથવા તો સોલાર વોટર હીટરની સંરચના અને કાર્યપદ્ધતિનો અભ્યાસ કરવો. પ્રવૃત્તિ: મુખ્યત્વે સૌર ઉપકરણો કેવા અવાહક અને મહત્તમ ઉષ્મા શોષક છે તે સમજાવવાના હેતુ માટે અભ્યાસ કરવાનો છે. બરાબર છે. ગુણધર્મ, લાક્ષણિકતા: કાળી સપાટી વધારે ઉષ્માનું શોષણ કરે છે. અહીંયા સૂર્ય કુકર આપને દેખાય છે. આ જે અંદરની સપાટી છે એ અંદરની સપાટી કાળા રંગથી રંગેલી છે. વચ્ચે કંઈક ભાત રંધાવા માટે મૂક્યા છે. કાળી સપાટી છે. આજે ઉપર એક કાચ હશે. આજે કાચ હશે એ કાચ પારદર્શક હશે કે સૂર્યના કિરણો અંદર જઈ શકશે. અહીંયા આપણે અંતર્ગોળ અરીસો મૂકેલો છે. આ અંતર્ગોળ અરીસો છે એ શું કરવાનો છે? તો કે અહીંથી આવતા કિરણો જે આવે છે એને પરાવર્તન કરીને ક્યાં લઈ જવાના છે? તો કે અંદર એકત્રિત કરવાના છે. કાચમાંથી એક વખત પસાર થયા પછી એ કિરણો પાછા અથડાઈને બહાર નીકળી શકશે નહીં. કેમ? તો કે કાળી સપાટી છે એનું શું કરશે? શોષણ કરશે. શોષણ કરશે તો ત્યાંનું તાપમાન શું થશે? વધી જશે. ત્યાંનું તાપમાન વધી જશે તો આ જે આપણે રંધાવા મૂકેલી વસ્તુઓ છે એ રંધાઈ જશે. તો આવી રીતે આપણે સૂર્ય કુકરનો ઉપયોગ કરી શકતા હોય છે. એની સંરચના જોઈએ તે અવાહક ધાતુની કે લાકડાની પેટી જેવી રચના છે. તેની અંદરની સપાટી કાળા રંગની હોય છે, એટલે કે રંગવામાં આવી હોય છે. પેટી પર કાચની જાડી તકતીનું ઢાંકણ હોય છે. ઢાંકણું મૂકેલું હોય એટલે સૂર્યના કિરણો અંદર તો જશે, પરાવર્તન પામીને બહાર નીકળી શકશે નહીં. પેટી સાથે સાદો કે બહિર્ગોળ અરીસો ગોઠવવામાં આવે છે. ખાસ અહીંયા ધ્યાન રાખવું, આ અરીસો આવશે અંતર્ગોળ અરીસો. કેવો આવશે? અંતર્ગોળ અરીસો. કેવો આવશે? અંતર્ગોળ અરીસો આવશે. અરીસો પરાવર્તિત થતા અરીસો પરાવર્તિત થતા સૂર્યકિરણોને કેન્દ્રિત કરવા માટે ઉપયોગ માટે લેવામાં આવે છે. સમજાવો સોલાર સેલ. સૌર ઉર્જા દિવસ દરમિયાન જ ઉપયોગી છે. સાચી વાત છે, કારણ કે સૂર્ય છે દિવસ દરમિયાન જ રહેવાનો છે. સૌર ઉર્જાના ઉપયોગની આ મર્યાદા સોલાર સેલ ના ઉપયોગથી દૂર કરી શકાય છે. સોલાર સેલ તમે જોયું જ હશે કે સ્ટ્રીટ લાઇટોની અંદર પેલી પ્લેટ મૂકેલી હોય, જેથી શું થશે? તો કે દિવસ દરમિયાન એ સૂર્યપ્રકાશની હાજરીમાં ચાર્જ થઈ જશે અને રાત્રે શું થશે? તો કે સ્ટ્રીટ લાઇટ ચાલુ થશે, રાઈટ ને? તો હવે એ દૂર કરી શકાય છે. સોલાર સેલ સૌર ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરે છે. સૌર ઉર્જા એટલે કે સૂર્યમાંથી મળતી ઉર્જાનું શેમાં રૂપાંતર કર્યું? તો કે પ્રકાશિત થયું, વિદ્યુત ઉર્જામાં રૂપાંતરિત કરે. વિશિષ્ટ સોલાર સેલને સૂર્યની સામે રાખવામાં આવે ત્યારે તેમાં 0.5થી 1 વોલ્ટ જેટલો વોલ્ટેજ ઉદ્ભવે છે. એક માર્ક્સનો અગત્યનો પ્રશ્ન કે સોલાર સેલ છે એના દ્વારા સૂર્યની સામે રાખવામાં આવે ત્યારે કેટલા વોલ્ટેજ ઉદ્ભવે છે? તો 0.5 વોલ્ટથી 1 વોલ્ટ જેટલો વોલ્ટેજ ઉદ્ભવે છે. અને પાવર કેટલો? તો કે વિદ્યુત પાવર છે એ 0.7 વોલ્ટ જેટલો ઉત્પન્ન કરી શકાય છે. ખૂબ વધારે સંખ્યામાં સોલાર સેલ જોડીએ, આ એક સોલાર સેલ હતું, પણ જો ખૂબ વધારે પ્રમાણમાં જોડીએ, સંયોજન બનાવીએ, તો એનાથી જે રચના બને એને કહેવાય સોલાર પેનલ કહે છે. તે વ્યવહારિક ઉપયોગ માટે જરૂરી વિદ્યુત ઉર્જા પૂરી પાડે છે. અને તમે ઘણા બધાની છત ઉપર કે તમારી છત ઉપર પણ આ સોલાર સેલ લગાવ્યો હશે. તો સોલાર સેલ એટલે ઘણી બધી પ્લેટ છે, આ બધી જ પ્લેટોનું સંયોજન છે, એટલે એને કીધું સોલાર પેનલ. અને એનાથી વધારે વિદ્યુત ઉર્જા મેળવી શકાય છે. સોલાર સેલમાં કોઈ ગતિશીલ ભાગ હોતો નથી, એટલે કે કોઈ ફેરવવો પડે, ઘુમાવવો પડે એવો કોઈ ભાગ નથી, ટર્બાઇન ફેરવવું પડે, એ તો સ્થાયી છે. તેની જાળવણી ખૂબ ઓછી જરૂરિયાત ધરાવે છે. આપણે બહુ જાળવણી કરવી પડતી નથી. કોઈ પરાવર્તકના ઉપયોગ વગર ખૂબ જ કાર્યક્ષમ હોય છે. તે ખૂબ અંતરિયાળ, દુર્લભ અને અંદરના વિસ્તાર હોય કે જ્યાં ઓછા વસવાટવાળા વિસ્તારો હોય, જ્યાં વિદ્યુત વિતરણ લાઇન પહોંચવી આપણને ખર્ચાળ હોય, તેવા વિસ્તારોની અંદર આને આપણે લગાડી શકીએ છીએ અને એનો ઉપયોગ કરી શકીએ છીએ. સોલાર સેલ બનાવવાની પ્રક્રિયા ખૂબ ખર્ચાળ છે. શું કામ? એનું કારણ નંબર 1 કે તેની બનાવટની અંદર જે વાપરવામાં આવે છે તે વિશિષ્ટ શ્રેણીનો સિલિકોન છે એ, અને બીજું પેનલમાં સોલાર સેલના આંતરિક જોડાણ કરવામાં આવે, આંતરિક જોડાણની અંદર ચાંદીનો ઉપયોગ કરવામાં આવે છે, એટલા માટે એ થોડીક કેવી છે? ખર્ચાળ છે. જ્યાં ચાંદીનો ઉપયોગ થતો હોય તો ખર્ચાળ જ હોય ને. ઓકે, સોલાર સેલનો વૈજ્ઞાનિક અને પ્રાયોગિક પ્રયોજનોમાં ઉપયોગ શું થાય? તો સોલાર સેલ છે એ કૃત્રિમ સેટેલાઇટ, આપણે મૂવી જોયું હશે તમે બધાએ, બરાબર, સેટેલાઇટમાં જતા હશે તો એમાં આગળ પ્લેટ મૂકેલી જોઈએ સોલાર સેલ ઉપર. એને જ્યારે કોઈ વસ્તુ બળતણ તરીકે નથી મળતી ત્યારે એ ક્યાં શેનો ઉપયોગ કરશે? તો કે વિદ્યુત ઉર્જાનો ઉપયોગ કરશે. કેવી રીતે કરશે? તો કે ત્યાં તો એને સૂર્યનો પ્રકાશ તો મળી રહેશે, એવા સમયે આ સોલાર સેલનો કૃત્રિમ સેટેલાઇટની અંદર ઉપયોગમાં થાય છે. માર્સ ઓર્બિટરમાં, અવકાશી સાધનોમાં મુખ્ય ઉર્જા સ્ત્રોત તરીકે સોલાર સેલનો ઉપયોગ થાય છે.
અંતરિયાળ વિસ્તારોમાં રેડિયો હોય, વાયરલેસ ટ્રાન્સમિશન હોય, ટીવી રિલે સ્ટેશન હોય, એની અંદર સોલાર પેનલનો ઉપયોગ થાય છે. ટીવી રિલે સ્ટેશન એટલે જ્યાંથી ટીવીનું પ્રસારણ કરવાનું હોય ત્યાં. ટ્રાફિક સિગ્નલ છે, કેલ્ક્યુલેટર છે અને ઘણા રમકડાઓની અંદર પણ સોલાર સેલનો ઉપયોગ થતો જોયો છે. વિશિષ્ટ રીતે ડિઝાઇન કરેલી ઢળતી છત પર ક્રોસમાં હોય કે જેથી આખો દિવસ સૂર્યપ્રકાશ એના પર પડી શકે, એના પર સોલાર પેનલની ગોઠવણી કરવામાં આવે છે. વધુમાં વધુ સૌર ઉર્જા આપાત કરવા તેનો ઉપયોગ થાય છે. તો આવી રીતે સૌર ઉર્જા મેળવી શકાય છે. હવે જોઈએ સમુદ્રમાંથી મળતી ઉર્જા. ટૂંકમાં સમજાવો, ભરતી ઉર્જા, તરંગ ઉર્જા અને સમુદ્ર તાપીય ઉર્જા. આ ત્રણ ઉર્જાઓ છે યાદ રાખવાની છે, અગત્યનું છે. તો ભરતી ઉર્જા, પૃથ્વીની ફરતે ભ્રમણ કરતા ચંદ્ર દ્વારા ગુરુત્વાકર્ષણ બળ લાગે છે. પૃથ્વી અને ચંદ્ર વચ્ચે ગુરુત્વાકર્ષણ બળ લાગે છે, તેના કારણે સમુદ્રમાં જળ સ્તરમાં ઉતાર અને ચઢાવ આવે છે. બરાબર છે. જ્યારે ચંદ્ર અને પૃથ્વીનું આકર્ષણ હોય એટલે પૃથ્વી એના તરફ આકર્ષાય છે, એટલે પૃથ્વીની સપાટી ઢળે ને એટલે પાણીની સપાટી વધે છે. ફરીથી અપાકર્ષણ થાય, બીજી બાજુએ જાય તો બીજી બાજુએ પાણી જાય, તો આ બાજુએ પાણી પાછું આમ દૂર જાય છે. આગળ આવે છે તો ભરતી કહીએ, પાછું જઈએ છે તો ઓટ કહીએ છીએ, ઉતાર ચઢાવ આવે છે. સમુદ્રની સપાટીના સ્તરમાં ફેરફારની આ ઘટનાને આપણે ભરતી અને ઓટ કહીએ છીએ. સમુદ્રની સપાટીનો તફાવત ભરતી ઉર્જા આપે છે. સમુદ્ર તરફ ખુલતો સાંકડો ડેમ બનાવી દેવામાં આવે, બાંધીને, જો હવે ડેમ બાંધી દીધા, શું થાય છે? વચ્ચે ટર્બાઇન ગોઠવી દીધું. જ્યારે પાણી આવે છે ને પેલું ટર્બાઇન ફરશે, ફરીથી સિસ્ટમ આવી ગઈ, ટર્બાઇન ફેરવવાનું, વિદ્યુત ઉર્જા મેળવવાનું. તો પાણી જ્યારે આવે છે ત્યારે પેલું ટર્બાઇન ફરે છે, ટર્બાઇન ફરે છે, ભરતી આવે છે, ટર્બાઇન ફરે છે, વિદ્યુત ઉર્જા મેળવી શકાય. હવે બંધ બનાવેલો છે એટલે પાણી આમ ભરાઈ ગયું. હવે ઓટ આવતી વખતે આ પાણી બધું પાછું જવાનું છે, ફરીથી પેલું ટર્બાઇન ફરે છે, ટર્બાઇન ફેરવીને વિદ્યુત ઉર્જા મેળવી શકાય છે. તો આ ઉર્જાનો ઉપયોગ કરી શકાય છે. બંધ જ્યાં ખુલે છે ત્યાં ટર્બાઇન ગોઠવી દો અને ભરતી ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરી શકાય છે. આવી રીતે પાછું રિટર્નમાં જતું હોય તો પણ આપણે એનો ઉપયોગ કરી શકતા હોઈએ છીએ. બીજું જોઈએ તરંગ ઉર્જા. તરંગ ઉર્જા એટલે તો કે મોજાઓ ઉછળતા જોયા હશે, બરાબર છે ને? તો ભરતી અને ઓટ એટલે ભરતી અને ઓટ પરથી આવ્યું. તરંગ ઉર્જા એટલે જ્યાં મોજાઓ વધારે આવતા હોય, સમુદ્રના કિનારામાં એવો વિસ્તાર કે જ્યાં પવનો વધારે વાતા હોય, મોજાઓ ખૂબ ઉછળતા હોય, ત્યાં ફરીથી ટર્બાઇન ગોઠવી દો અને વિદ્યુત ઉર્જા મેળવી શકાય. એક જ સિદ્ધાંત, ટર્બાઇન ગોઠવો, વિદ્યુત ઉર્જા મેળવો. જોઈએ આપણે તો સમુદ્ર તટ પર એવા એક તરફથી બીજી તરફ વહેતા ભારે પવનો હોય ત્યાં તરંગો સર્જાય છે, મોજા સર્જાય છે. તરંગો જ્યાં વધુ તીવ્ર હોય ત્યાં જ તરંગ ઉર્જાનો વ્યવહારિક ઉપયોગ કરી શકાય છે. મોજા હશે તો જ ઉપયોગ કરી શકાય ને, પણ ધીમા ધીમા મોજા આવતા હોય તો પેલું ટર્બાઇન ફરે નહીં, તો એવી જગ્યામાં આપણે એનો ઉપયોગ કરી શકતા નથી. સમુદ્ર કિનારાની નજીક મોટા તરંગોને આંતરીને તેની ગતિ ઉર્જાનું, એટલે કે જે મોજાઓ આવે છે એનું ગતિ ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરી શકાય છે. વિવિધ પ્રકારની સંરચનાઓ વિકસાવી તે દ્વારા તરંગ ઉર્જાની મદદથી ટર્બાઇનનું ભ્રમણ કરાવવામાં આવે છે. ટર્બાઇન ફરશે અને વિદ્યુત ઉર્જા ઉત્પન્ન કરી શકાય છે. તો આ આપણો બીજો ભાગ હતો.
ત્યાર પછી છે સમુદ્ર તાપી ઉર્જા, ત્રીજી ઉર્જા, સમુદ્ર દ્વારા મળતી ત્રીજી ઉર્જા. પહેલી ઉર્જા કઈ હતી? તો કે ભરતી અને ઓટ ઉર્જા. બીજી કઈ હતી? તો આપણે જોયું તરંગ ઉર્જા. ત્રીજી સમુદ્ર તાપીય ઉર્જા. સમુદ્રની સપાટીનું પાણી સૂર્ય દ્વારા ગરમ થાય છે. ખાસ ધ્યાન આપજો, સૂર્ય દ્વારા ગરમ થયું સમુદ્રની સપાટીનું. જો ખાસ થિયરી સમજી લ્યો, સમુદ્રની સપાટી છે, સૂર્યપ્રકાશ ઉનાળાના દિવસોમાં ખૂબ તડકો પડે છે એટલે પાણી ઉપરનું ગરમ થાય છે, બહુ ગરમ થાય છે. ત્યાંથી આપણે 2 કિલોમીટર નીચે જઈએ, 2 કિલોમીટર સમુદ્રમાં ઊંડે જઈએ તો આજે સપાટી પર જે પાણી ગરમ છે ને અને 2 કિલોમીટર નીચે ગયા, ધારો કે આ 2 કિલોમીટર છે, તો અહીંયા પહોંચ્યા ને તો અહીંયા જે પાણીમાં આપણે માપ્યું ને તો એના કરતાં અહીંયા જે પાણીનું આપણે ઉત્કલન બિંદુ માપીએ ને, ધારો કે 40 થઈ ગયું, તો અહીં સમુદ્રના 2 કિલોમીટર નીચે 20 અંશ સેલ્સિયસ તાપમાન હોય. કેટલો ફેરફાર થયો? 40 ઓછા 20, 20 અંશ સેલ્સિયસનો ફેરફાર છે, અથવા તેમ કહી શકીએ કે 20 કેલ્વિનનો તફાવત છે. તો એટલો બધો તફાવત હોય ત્યારે શું કરવાનું? તો કે એક પદાર્થ છે એમોનિયા દ્રાવણ છે, એ એમોનિયાનું ઉત્કલન બિંદુ છે નીચું છે. હવે એમોનિયાનું ઉત્કલન બિંદુ નીચું છે તો શું કરવાનું? તો કે પાણીની સપાટી ગરમ છે, એ ગરમ પાણીની સપાટીમાં એમોનિયાને ગરમ કરવાનું. એમોનિયાનું ઉત્કલન બિંદુ નીચે એટલે ગરમ થાય, ગરમ થાય એટલે એની વરાળ બને, વરાળ બને એટલે ટર્બાઇન ઉપર આપાત કરો, ટર્બાઇન ફરશે, વિદ્યુત ઉર્જા મળશે. સિમ્પલ. બધામાં શું કરવાનું છે? ટર્બાઇન ફેરવો, વિદ્યુત ઉર્જા મેળવો. હવે પેલું એમોનિયા છે ને એ તો ભાઈ નુકસાનકારક કહેવાય, પાણીમાં તો વહેવડાવી ન દેવાય, તો શું કરવું પડે? તો કે નીચે પાઇપલાઇન જવા દ્યો. કેટલી ઊંડી જવા દ્યો? તો કે 2 કિલોમીટર. ત્યાં શું છે? તો કે અહીંયા જે પાણી ગરમ છે ને એના કરતાં જે તાપમાન છે ને એ તાપમાન કરતાં અહીંયા નીચે 20 અંશ સેલ્સિયસનો તફાવત છે. એ પાણીને પાઇપલાઇન દ્વારા ઉપર લાવો. પેલી એમોનિયાની જે વરાળ છે ને એને પાઇપલાઇનના સંપર્કમાં લાવો, તો પાણી અંદર ઠંડુ છે એના માટે પેલી વરાળ છે એના સંપર્કમાં આવશે ને ફરીથી પ્રવાહીમાં રૂપાંતર પામશે ને ફરીથી એનો ઉપયોગ કરી શકાશે. તો આ હતું આપણું સમુદ્ર તાપી ઉર્જા. ફરીથી જોઈ લઈએ તો કે સમુદ્રની સપાટીનું પાણી સૂર્ય દ્વારા ગરમ થાય છે, તેની સાપેક્ષે ઊંડાઈવાળા ભાગનું પાણી ઠંડુ હશે, ઉપર ગરમ તળિયે ઠંડુ. સપાટીના પાણી અને ઊંડાણના ભાગના પાણીના તાપમાનમાં તફાવતનો સમુદ્ર તાપીય ઉર્જા રૂપાંતરણ પ્લાન્ટમાં ઉપયોગ કરી ઉર્જા મેળવવામાં આવે છે. કેવી રીતે મેળવી શકાય? મેં તમને કીધું એમ, જો સપાટી પર રહેલા પાણી અને ઊંડાઈએ રહેલું 2 કિલોમીટર સુધીની ઊંડાઈએ રહેલું પાણી છે એના તાપમાનમાં 20 અંશ સેલ્સિયસનો કે 20 કેલ્વિનનો તફાવત હોય તો આવા ઉર્જા રૂપાંતરણ પ્લાન્ટ કાર્યાન્વિત કરી શકાય છે, સક્રિય કરી શકાય છે. સપાટીના હુંફાળા પાણીના ઉપયોગ વડે એમોનિયા જેવા બાષ્પશીલ પ્રવાહીને કે જેનું ઉત્કલન બિંદુ કેવું છે, નીચું છે તેને ઉકાળવામાં આવે છે. ગરમ થશે, ગરમ થશે એટલે એની બાષ્પ છે, એ બાષ્પ વડે જનરેટરના ટર્બાઇનને ફેરવવામાં આવે છે, વિદ્યુત ઉર્જા મેળવી શકાય છે. સમુદ્રની ઊંડાઈએ રહેલા ઠંડા પાણીને પંપ દ્વારા ઉપર લાવવાનું, આ વરાળને એના સંપર્કમાં લાવીને એમોનિયાની બાષ્પને પુનઃ પ્રવાહીમાં રૂપાંતરિત કરવામાં આવે છે અને ફરીથી એનો ઉપયોગ કરવામાં આવે છે. આવી રીતે આપણે સમુદ્ર તાપી ઉર્જા મેળવી શકીએ છીએ. આ લેક્ચરની અંદર આપણે ઘણા બધા અગત્યના પ્રશ્નો જોયા, તમને સમજાઈ ગયા હશે, આવડી ગયા હશે અને આવા જ આગળના પ્રશ્નો પણ આપણે જોવાના છીએ. ત્યાં સુધી thank you.